હોળી-ધુળેટી પર્વની ઉજવણી માટે વતન જતા કારીગરો, મજૂર વર્ગને સુવિધા મળી રહે તે માટે બુધવારથી શરૂ થયેલા એક્સ્ટ્રા ઓપરેશનમાં બે દિવસમાં દસ હજારથી વધુ પ્રવાસીઓ ઉત્તર ગુજરાત પહોંચ્યા હતા, જેમાંથી એસટી વિભાગને રૂપિયા એકત્રીસ પોઈન્ટ બાસઠ લાખની આવક થઈ હતી. પર્વની ઉજવણી માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ દર વર્ષે પોતાના વતન પહોંચે છે અને આના માટે SURAT એસટી વિભાગ વર્ષોથી એક્સ્ટ્રા ઓપરેશનોનું સંચાલન કરે છે. પ્રવાસીઓની સુરક્ષા તેમજ સુવિધા માટે એસટી વિભાગે હોળી ધૂળેટી પહેલા ચાર દિવસ એક્સ્ટ્રા ઓપરેશન ચલાવવાનો નિર્ણય કર્યો હતો, જેને બે દિવસ થયા છે. એક્સ્ટ્રા ઓપરેશનમાં ઝાલોદ જનારા પ્રવાસીઓની સંખ્યા સૌથી વધુ નોંધાઈ હતી. કુલ એકસો પંચાણું ટ્રીપ રવાના થઈ હતી અને એક હજાર તેમજ પ્રવાસીઓ ગયા હતા. તેમજ પહેલા ક્રમે ઝાલોદ માટે સત્તાવન ટ્રીપો ઉપડી હતી, જેમાં ત્રણ હજાર વીસ પ્રવાસીઓ નોંધાયા હતા. બીજા ક્રમે દાહોદ માટે એકતાળીસ ટ્રીપ ઉપડી હતી, જેમાં બે હજાર એકસો બત્રીસ મુસાફરો નોંધાયા હતા.